હેલો મિત્રો, કેમ છો? હું અત્યારે જે લોકેશન ઉપર ઊભો છું, તમે મારી પાછળ જોઈ શકતા હશો, નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે. ફેઝ 1 નું કામ પૂર્ણ થઈ ગયું છે અને ફેઝ 2 નું કામ ચાલુ છે. આ જ લોકેશન ઉપર 5000 વર્ષ પહેલા આધુનિક જીવનશૈલી વાળી નગર રચના હતી, જેને નવા રંગરૂપ સાથે અત્યારે રજૂ કરવામાં આવશે અને અહીંયા આગળ અલગ અલગ ટાઈપની ગેલેરીઓ બનશે અને હડપ્પીય સંસ્કૃતિના અવશેષો જે લોકેશન ઉપર મળી આવ્યા હતા, એ જ લોકેશન ઉપર નેશનલ હેરિટેજ મેરીટાઈમ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે. મિત્રો, આજુબાજુના છ ગામડા જે ટીપી જાહેર થઈ ગયા છે, તો એની અંદર અલગ અલગ ગામડાઓમાં અલગ અલગ ઝોન જાહેર થઈ ગયા છે અને તમારા માટે હું સુવર્ણ તક લઈને આવ્યો છું, જેમાં તમને weekend villas, resort, agriculture lands, commercials અને રેસિડેન્શિયલ એક્ટિવિટીઝ માટેની જગ્યાઓ ઉપલબ્ધ છે. મિત્રો, લોથલ અને લોથલના આજુબાજુના વિસ્તારમાં investment શા માટે? તો અમદાવાદમાં જે નજીકના સમયમાં કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક્સની રમતો રમાવાની છે, એની માટે નજીકનું બેસ્ટ ટુરિઝમ ડેસ્ટિનેશન છે લોથલ. તેમાં જે વર્લ્ડ વાઇડમાંથી, આખા વિશ્વમાંથી જે પ્રેક્ષકો આવવાના છે, એની સંખ્યા લાખો ને કરોડોમાં હશે આ બધી ગેમ્સમાં. તો એનું નજીકનું, સૌથી નજીકનું ટુરિઝમ ડેસ્ટિનેશન છે લોથલ. વધારે રિટર્ન જોઈએ છે તો તમારે આ લોકેશન ઉપર investment કરવું જોઈએ. મિત્રો, કનેક્ટિવિટીની વાત કરું તો અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ હાઈવે જે છે, લોથલથી અમદાવાદ માત્ર 40 મિનિટના અંતરે છે. ધોલેરા કાર્ગો જેટ એરપોર્ટ માત્ર 12 મિનિટના અંતરે છે અને ધોલેરા સ્માર્ટ સિટી માત્ર 18 મિનિટના અંતરે છે. તો કનેક્ટિવિટી પણ તમને અહીંથી સ્મૂથલી મળી જવાની છે. મિત્રો, લોથલમાં ઇન્વેસ્ટ કરવા માટે અને રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરવા માટે આજે જ સંપર્ક કરો Indiatic Realty.